આજનો સમય એટલે કે એવો સમય કે જ્યાં બે ભાઈઓ ઝઘડી રહ્યા હોય, એક ભાઈ બહેન સાથે ઝઘડો થયો હોય, તો એ પ્રસંગમાં બોલાવવા માટે એક વખત આપણે ખચકાટ અનુભવીએ છીએ. અને એ સમયની અંદર અમારું ટ્રસ્ટ એવા બાળકો માટે કામ કરે છે કે જે બાળકોને ખરેખર જીવન શું છે એ ખબર જ નથી. જે બાળકોનું જીવન માટીમાં જન્મવું અને માટીમાં મૃત્યુ પામવું, બસ એ જ એમનું જીવન. સવારે દાડીએ જવાનું અને આવીને ફરીથી સૂઈ જવાનું. સો આ જીવનની અંદર અમે બદલાવ લાવીએ છીએ કે બાળકો ભણે, ભણી ગણીને આગળ વધે, પગભર થાય, એમના જીવનમાં કંઈક શિખરો હાસિલ કરે. અને મારું ટ્રસ્ટ કાર્યરત હંમેશા છે, બટ એની અંદર જ્યારે અમારા ટ્રસ્ટી, અમારા ફેમિલી મેમ્બર જાનવીબેનની સગાઈ આવી, એટલે એમને એવું થયું કે દી, આપણા બાળકોને ભણાવીએ તો છીએ, સુધારીએ પણ છીએ, પણ શું આ બાળકો ક્યારે કોઈ પ્રસંગમાં ગયા હશે? શું આ બાળકોએ બહારની દુનિયા જોઈ હશે કે પ્રસંગ આવા પણ હોય? તમે વિચાર્યું કે ભાઈ, તમારી સગાઈ છે તો ચલો આપણે બાળકોને સગાઈમાં લઈ આવીએ. અમે બાળકોને સગાઈમાં લઈ આવ્યા. તમે જોઈ શકો છો કે બાળકો જાનવી મેડમની સગાઈમાં આવીને કેટલા ખુશ છે, નિખાલસ હાસ્ય જે એમનું છે, બસ એ જ હાસ્ય અમારા માટે આશીર્વાદરૂપ છે. અને અમે એ જ પ્રાર્થના કરીએ ભગવાનને કે બસ આવીને આવી ખુશીઓ અમે બાળકોને આ જીવન આપતા રહીએ, જીવનભર આપતા રહીએ, એ તાકાત અમને આમ છે. અને જ્યાં પણ અમે અટકી જઈએ, જ્યારે અમારી પાસે ક્યારેક એવું પણ બને કે પૈસા ખૂટી જાય બાળકો માટે કોઈ પણ હેલ્પ કરવાના, તો બસ ભગવાન, તું અમારું સામું જોજે અને અમારી મદદ કરજે. જો તમે પણ અમારી કોઈ પણ જાતની મદદ કરવા ઈચ્છતા હોય, આ બાળકોનું જીવન સુધારવામાં થોડો પણ ફાળો ભજવવા માંગતા હોય, તો please contact on 94997 55241. નીચે એકાઉન્ટ ડિટેલ્સ પણ મેન્શન કરું છું. તમે એકાઉન્ટ ડિટેલ્સમાં પણ અમારી કોઈ પણ જાતની મદદ તમે અમારી કરવા માંગતા હોય તો ડેફિનેટલી ટ્રાન્સફર કરી શકો છો. જરૂરી નથી કે દાન 50,000નું યા તો 5,000નું જ આપવું જોઈએ. તમારા 5 રૂપિયા પણ એક પેન્સિલ લઈ આવી અને એક બાળકનું જીવન બદલી શકે છે. કંઈ નહીં તો કંઈ નહીં, આપણે ખાલી 5 રૂપિયાનું દાન કરીએ, એક પેન્સિલનું દાન કરીએ અને એક બાળકને એક એનું નવું જીવન લખવા માટે એક ઉમેદ આપીએ.
બેન ઊભા છે, ધારાબેન છે, એમને આ આખું ટ્રસ્ટનું ઓનર અને બધી વસ્તુ એ જ કરાવે છે. એમને કહું થોડાક બે શબ્દો અમને કહે.
જોવા જાવ તો જ્યારે હું ભણતી ત્યારે મને હંમેશા વિચાર આવતો કે ભણતર વસ્તુ છે, બધા સુધી નથી પહોંચતી. અત્યારે ગવર્મેન્ટ સ્કૂલ્સમાં કોઈ ભણાવતું નથી અને સ્પેશિયલી આવા બાળકો પાછળ કોઈ જ ધ્યાન નથી આપતું. એટલે અમે એક એવો એરિયા શોધતા હતા કે જ્યાં બાળકો અમારી પાસે આવીને ભણે, બટ બાળકો ભણે પણ છે અને એટલા હોશિયાર થઈ ગયા છે ને મા બાપ અમને જાનવીબેને આવીને એમ જ કહે કે તમે જ એના માવતર છો, તમે જે કહો એ સાચું. સો બસ એની બધી જરૂરિયાત અમે પૂરી કરીએ છીએ A to Z. ક્યારેક અમારી પાસે પૈસા પણ નથી હોતા તો અમે બધા પોતાના સેવિંગ્સમાંથી કાઢીને બાળકો માટે લેતા હોઈએ છીએ. તો જેટલા પણ લોકો છે, એક જ રિક્વેસ્ટ કરીશ કે જો થોડો નહીં તો થોડો તમે જો અમને સપોર્ટ કરશો, જાનવીબેન અને કૌશિકભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. That's all, thank you.